ટૂંક જ સમયમાં વધારે વધારે વરસાદ આવવાનો છે એવું બોલે વહેલાની માસી મેરે જાન. જય માતાજી મિત્રો, કામ ચાલુ ને વરસાદ આવી ગયો છે. અમારે વહેલુભા માલ ઉપાડી રહ્યા છે ધમધોકાર. આ જોઈ શકો છો, કામ ચાલુ છે અને વરસાદ અંધાર્યો છે જબર, ચાલુ પણ થઈ ગયો છે. પછી વહેલું આપણે તગારું વાલે રહ્યા છે માલ, પણ વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે અને અંધારી રહ્યો છે. ટૂંક જ સમયમાં જોરદાર હોય વરસાદ આવી જાય એવું લાગે છે. શું કહેવાનું થાય વહેલા તારું?
બે શબ્દ કહેવા કહી દે કે.
હા, વિડીયો તો ચાલુ છે, બોલ તો તાર ઠેઠ સુધી ખમણ મજા થાય એવું બોલ કોક. જો ચાલુ થઈ ગયો છે વરસાદ મુડેઠામાં. વરસાદ ચાલુ છે, કામ પણ ચાલુ છે. જો મિત્રો, વરસાદ ચાલુ છે, કામ પણ ચાલુ છે. જોઈ શકો છો, પોદરા કટિંગ કરીને પોદરા બનાવવાના છે. ટૂંક જ સમયમાં વધારે વધારે વરસાદ આવવાનો છે એવું બોલે વહેલાની માસી મેરે જાન. નવો ડાયલોગ એક લાયા અમે, નવો ડાયલોગ લાયા એક, વહેલાની માસી બોલે મેરી જાન. વહેલાને કોઈ પરવા નહીં, ગમે એટલો વરસાદ આવે તોય કોઈ પરવા નહીં. માલ મારે નહીં જોતો, સુખ શાંતિ વસંત આલો. જો વરસાદ ચાલુ થઈ ગયો છે ધમધોકાર, દાબીન વહેલો તણાય એટલી ગળા માલ આલે જાહે. વહેલાની માસી બોલે મેરી જાન.
પેલા વળી કે ત્યાં સડાય અમે ઉડી હેડ્યા પીછે મોય.
આ વરસાદ પૂર આવશે એવું લાગે છે, વહેલાની માસી બોલી. જો મિત્રો, વરસાદ વધી જશે.
આ પલાળવાના ખાસા. આ પલાળશો ખાસા.
ખાસા પલળવાના પાકા પાય. મિત્રો, વરસાદમાં કામ ચાલુ છે, જોરદાર વરસાદ પડી રહ્યો છે, પણ કોમ બંધ કરે એમ નહીં. સબખો ઉડી રહ્યો સબખો. અમારે વહેલુભા સ્ટાર્ટિંગ ઊભા છે.
વેલાની માસી બોલે મેરી જાન. જો વરસાદ પડી રહ્યો છે જોરદાર ને કામ ચાલુ છે. સેફટી છે થોડીક શેડની, એટલે કામ ચાલુ છે. જો તો તડકા ઉડી રહ્યા છે ચાલુ વરસાદે.